જય માતાજી, હું છું નયનાબા જાડેજા. આજ એક નાના મોઢે મોટી વાત કહેવા જઈ રહી છું. ક્ષમા કરજો, પરંતુ ધર્મગુરુઓનું કાર્ય છે ધર્મની રક્ષા કરવા માટેનું. આપ અમારા સમાજ માટે ખૂબ સન્માન્ય અને અમારા માટે ખૂબ ગૌરવવંત છો. તો હવે એ જોવાનું છે કે આજ કોઈ એક વ્યક્તિ માટે સમાજ નમશે કે સમાજની ગરિમા માટે કોઈ એક વ્યક્તિ નમશે. કારણ કે અહીંયા એક વ્યક્તિની વાત નથી, પણ સમાજની અસ્મિતા અને એના ગૌરવની વાત છે, જે હવે આપે જોવાનું છે. એટલે આપ યોગ્ય દિશામાં ધર્મની રક્ષા કાજે નિર્ણય લેશો એવી આશા સાથે જય માતાજી.